નમસ્કાર દર્શક મિત્રો, હું ખંજના ડામોર, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પાલનપુરથી. બનાસકાંઠા જિલ્લાના ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરીયા ગામે સગીરવયના બાળકના અપહરણ તેમજ હત્યાના બનાવ લગતના આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી બનાસકાંઠા પોલીસ. ગઈ તારીખ 14/7/2024ના રોજ ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરીયા ગામમાંથી એક 11 વર્ષીય બાળક નામે મોહમ્મદભાઈ બિલાલભાઈ સેરસિયા નાઓનું અપહરણ થયેલ, જે સંબંધે ગઢ પોલીસ સ્ટેશન અપહરણનો ગુનો દાખલ થયેલ, જે અનુસંધાને શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા પાલનપુર તથા શ્રી CL Solanki, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગ, ડીસા નાઓએ LCB, SOG, parole furlough તથા ગઢ પોલીસને ગુનો શોધી કાઢવા સૂચના કરતા, જે સૂચના અન્વયે શ્રી VG Prajapati, police inspector, LCB Palanpur તથા શ્રી MJ Chaudhary, SOG Palanpur તથા શ્રી BP Meghalatar, police inspector, Deesa circle તથા શ્રી TN Moradiya, IC police inspector, cyber police station તથા શ્રી JG Solanki, police sub inspector, parole furlough પાલનપુરની સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ મદદથી સદરે ગુનો શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન ટોકરીયા ગામની સીમમાંથી ગ્રામજનો મારફતે એક બાળકની લાશ મળ્યા અંગેની જાણ થતાં તે અપહરણ થયેલ બાળકની હોય, જે તમામ ટીમોની સૂચના કરી આરોપીને શોધી કાઢવા સારું જાણ કરતા હ્યુમન સોર્સ મારફતે તેમજ સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ સેન્ટ્રો કાર જણાવતા મળતા, જે અંગે શંકાસ્પદ સેન્ટ્રો કારની તપાસ કરતા શકમંદ ઈસમ ફારૂકભાઈ જમાલભાઈ દાઉવા, રહે ટોકરિયા, તાલુકો પાલનપુર વાળાઓ ઉપર શંકાના આધારે તેઓને એસઓજી ઓફિસ લાવી પૂછપરછ કરતા તેમજ તેઓની શંકાસ્પદ ગાડીની તપાસ કરતા ગાડીની અંદરથી લોહીના નિશાન મળી આવતા વધુ તપાસ કરતા આરોપીએ બાળક સાથે જાતીય અડપલા કરવા સારું તેમજ ટોકરિયા ગામેથી અપહરણ કરી ટોકરિયા ગામની સીમમાં અવાવરું જગ્યાએ લાવી બાળક સાથે અડપલા કરતા બાળકે વિરોધ કરી પોતાના ઘરે કહી દેવાનું જણાવતા પોતાના આ કૃત્ય બાબતે ગામમાં જાણ થઈ જશે તેવા ડરથી તેણે આ બાળકની હત્યા કરી તે.